નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાય પોથી ભાગ નંબર 3 અને ધોરણ 7ના વિષય સંસ્કૃતમાં ચેપ્ટર નંબર 6 સંખ્યાનો સંપૂર્ણ મિત્રો સચોટ સોલ્યુશન આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવા નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, 1થી 5 ચેપ્ટર પણ આપણે મૂકેલા છે. આજે વાત કરીશું ચેપ્ટર નંબર 6 પ્રશ્ન નંબર 1. નીચે આપેલી સંખ્યાને સંસ્કૃતમાં લખો. ઉદાહરણ આપ્યું છે 21, તો 21 સતીહ. તો વિદ્યાર્થી મિત્રો એવી રીતે 18ને લખીશું અષ્ટદશ, 36 છે તો આવશે ષડત્રિશત, 38ને લખીશું અષ્ટાત્રિશતઃ, ત્યાર પછી 44 છે તો આવશે ચતુર્ધાત્રિશત, 49 છે તો આવશે એકોનપંચાશત. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા શબ્દોને આધારે સંસ્કૃત સંખ્યા લખો. તો મિત્રો ત્રયોસ્તિશત એટલે કે 33 આપ્યા છે, ષડોશ તો આવશે 16, નવવી સતીહ તો આવે છે 19, ત્યાર પછી આવશે ત્રિશત એટલે 30, એક ચત્વારિશત તો આવશે 41 અને પંચાસત એટલે આવશે 50. હવે આપણને અહીં બોક્સની અંદર મિત્રો અલગ અલગ સંખ્યા આપી છે. આ સંખ્યાને આપણે ચડતા ક્રમમાં જો ગોઠવીએ તો પ્રથમ ચત્વારી એટલે કે 4થી શરૂઆત કરીશું, સૌથી નાની સંખ્યાથી. ચત્વારી, ષટ, એકાદશ, સપ્તદશ, વિંશતિઃ, એકવિંશતિઃ, ચતુર્વિંશતિઃ, એકત્રિશતઃ, ત્રિચત્વારિશતઃ અને અષ્ટચત્વારિશતઃ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીં તમારે સાચો જવાબ લખવાનો છે. પેલી ખાલી જગ્યા છે પાંડવાહ ખાલી જગ્યા સંતિ, તો સાચો જવાબ આવશે બી પંચ એટલે કે 5 હતા. પ્રશ્ન નંબર 2, અહીં આપણે સરવાળો કરવાનો છે. 23 અને 27 રૂપિયા હોય તો કુલ કેટલા થાય? તો આવશે સાચો જવાબ ડી 85. નંબર 2, એકમ, એકાદશ, એકવીસતી. તો મિત્રો જો 1, 11, 21, પછી આવશે 31 એટલે કે 31 હતો એટલે કે બી, અને 1 ચત્વારિશત એટલે કે 41. શિવસ્ય નેત્રાણી ખાલી જગ્યા સંતિ, તો ત્રીણી એટલે કે 3 હતા નેત્ર. સપ્ત શ્રુલાનામ પાદાહ ખાલી જગ્યા સંતિ, તો આવશે અષ્ટાવિશતિ. પ્રશ્ન નંબર મિત્રો 5 છે, તો અહીં આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પીટિકાયામ પંચ ફલાની સંતિ તહિર પંચ પીટિકાસુ પંચવિશતિહ ફલાની ભવિષ્યંતી. ત્યાર પછી સાચા જોડકા જોડવાના છે. તો પેલો અહીં 13 આપ્યા છે, તેને આપણે મિત્રો ઘ સાથે જોડીશું, ત્રયોદશ એટલે કે 13. ત્યાર પછી બીજું છે તેને આપણે જોડીશું ક સાથે, એટલે કે મિત્રો નવત્રિશતઃ. નંબર 3 છે એને આપણે જોડીશું ખ સાથે, ષડવિશતિ. નંબર 4 એને ડ સાથે આપણે જોડીશું સપ્તચત્વારિશત. 5ને ગ સાથે જોડીશું ત્રિચત્વારિશત.
ઉદાહરણ પ્રમાણે કરવાનો છે. તો મિત્રો, અહીં આપણે સરવાળો કરી અને લખવાનો છે. ત્રીણી 10, તો ત્રીણી એટલે 3 અને 10 એટલે 10, તો કેટલા થાય? 13. તો આપણે લખીશું અહીં ત્રયોદશ. બીજામાં લખીશું મિત્રો 50 એટલે કે પંચાસત. નંબર 3માં લખીશું 18, ષટ, ષટ એટલે 6, 6 6 6 6 12 અને 18, તો આવશે અષ્ટાદશ. નવદશ અને એકાદશ, તો મિત્રો થશે ત્રિશત. ચત્વારી ષટ, તો થશે મિત્રો 12 એટલે કે દ્વાદશ. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો. અહીં મિત્રો આપણને જે નાળિયેર છે એ નાળિયેરની કિંમત આપેલી છે અને આપણે તેનો સાચો જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો અહીં આપણે લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો જુઓ, દ્વાદશ કદલી ફલાની, તો એની કિંમત અહીં આપણને 35 આપી છે. ઉપનેત્રમ છે તો એનું મૂલ્ય 42 છે. તો આપણે અહીં જુઓ 5 નાળિયેર છે તો 5 નાળિયેરની 30 રૂપિયા કિંમત આપી છે. તે પ્રમાણે જો પંચ આમ્ર ફલાનામ મૂલ્યમ કતિ રૂપકાણી, તો વિદ્યાર્થી મિત્રો પંચ આમ્રફલાની મૂલ્ય 25 સમકાણા. પંચ દાડીમસ્ય મૂલ્યમ કતિ રૂપકાણી, તો મિત્રો અહીં જો દાડીમ ફલાની એટલે કે દાડમની કિંમત 40 રૂપિયા આપી છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીં જે છે તે 40 રૂપિયા લખીશું. તો અહીં તમારે 40 કરી દેવાનું છે. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 3, ઉપનેત્રસ્ય મૂલ્યમ કતિ રૂપકાણી, તો ઉપનેત્રસ્ય મૂલ્ય 42 રૂપકાણી. તાલસ્ય મૂલ્યમ કતિ રૂપકાણી, તો તાલસ્ય જે એનું મૂલ્ય છે તે 20 રૂપિયા છે. પંચ નારલ ફલસ્ય મૂલ્યમ કતિ રૂપકાણી, તો 5 નાળિયેરની કિંમત કેટલી આપી છે? તો વિદ્યાર્થી મિત્રો આપણને 30 જે છે તે 30 આપેલી છે, બરાબર 5 નાળિયેરની કિંમત, તો આપણે લખીશું 30. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીં બાળકોને પરીક્ષામાં મળેલા જે ગુણ છે એ ગુણ આપેલા છે અને તેને જોઈને આપણે પ્રશ્નોના જવાબ આપીશું. રમેશ ગુજરાતી વિષયે કતિ ગુણાન પ્રાપ્તવાન, તો રમેશ જે છે તો રમેશને ગુજરાતી વિષયની અંદર કેટલા ગુણ મળ્યા છે? તો અહીં 35 લખ્યા છે, તો આપણે 36 35 છે તો આપણે અહીં 35 લખીશું. જૈનિલહ વિજ્ઞાન વિષય, વિજ્ઞાન એટલે વિજ્ઞાનની વિષયની અંદર જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો એને અહીં 36 ગુણ પ્રાપ્ત થયા છે તો 36 લખીશું. હરેશઃ હિન્દી, તો આપણે હિન્દીમાં જોઈએ તો હરેશને 28 ગુણ જે છે તે પ્રાપ્ત થયા છે, તો આપણે 28 જોઈશું. સંસ્કૃત વિષયે ક, સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન. સર્વાધિક એટલે કે સૌથી વધારે સંસ્કૃતમાં કોના છે? તો મિત્રો, સંસ્કૃતના જે છે એ સૌથી વધારે જૈનિલના છે, તો આપણે લખીશું જૈનિલ. સામાજિક વિજ્ઞાન વિષયે ક સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન. તો સામાજિક વિજ્ઞાનની અંદર સૌથી વધારે કોણા છે? તો વિદ્યાર્થી મિત્રો, આવશે હરીશ, તો લખીશું હરીશ. ત્યાર પછી ચેપ્ટર નંબર 7નું જો તમે સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.